નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ ધર્મવાસ્તુમાં. શું થાય છે જ્યારે કોઈ પોતાનું વ્યક્તિ મૃત્યુ પામે છે? તમે કહેશો કે શરીરને અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવે છે, પછી બધું પૂરું થઈ જાય છે. પણ આ જ સૌથી મોટો ભ્રમ છે. ગરુડ પુરાણ એક એવું રહસ્ય જણાવે છે જે રૂવાડા ઊભા કરી દે છે. મૃત્યુના બરાબર ચોવીસ કલાક પછી કંઈક અજાણ્યું થાય છે. પરિવાર શોકમાં ડૂબેલો હોય છે. આંખોમાંથી આંસુ વહે છે. તે જ સમયે મૃત વ્યક્તિની આત્મા ચૂપચાપ ઘરની દહેલીજ ઉમરા પર પાછી ફરે છે. તે બધાને જુએ છે, બધાની વાતો સાંભળે છે, દરેક આંસુ અનુભવે છે, પણ કોઈ તેને જોઈ શકતું નથી. આખરે આવું કેમ થાય છે? તે આત્મા શું ઈચ્છે છે? કયા અધૂરા કામ માટે તે યમદૂતોથી છૂટીને ફરી ઘર તરફ ખેંચાઈ આવે છે? આનો ઉત્તર જીવન અને મૃત્યુની તમારી દરેક માન્યતાને અચંબી દેશે. મિત્રો, આજે આપણે ગરુડ પુરાણના ગોપનીય અધ્યાય ખોલી રહ્યા છીએ. આવું જ્ઞાન જેને જણાવવાની હિંમત બહુ ઓછા લોકો કરે છે. આ માહિતી દુનિયાને જોવાનો તમારો નજરિયો બદલી નાખશે. જો તમે વિડિયો વચ્ચે છોડી દીધો તો આ પરમ સત્ય તમારાથી છૂટી શકે છે, જેને સમજવામાં મોટા મોટા ઋષિ મુનિઓએ પોતાનું જીવન લગાવી દીધું. આ જ્ઞાન દુર્લભ છે અને જરૂરી પણ. આને અધૂરું જાણવું ન જાણવાથી પણ વધુ ખતરનાક થઈ શકે છે. એટલા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આજે જે તમે સાંભળશો તે જ તમારા ભવિષ્યનું સૌથી મોટું સત્ય બની શકે છે. આત્માની અંતિમ ઘડીની યાત્રા. વિચારો, આ શરીર, જેને આપણે હું કહીએ છીએ, એક દિવસ છૂટી જશે. આ જ આ બ્રહ્માંડનો સૌથી કઠોર નિયમ છે. આનાથી કોઈ બચ્યું નથી, ના ચક્રવર્તી સમ્રાટ, ના સામાન્ય માણસ. શું તમે ક્યારેય એકલા બેસીને વિચાર્યું છે, તે અંતિમ ઘડી પછી તમે ક્યાં હશો? તમારા પોતાના, તમારું ઘર, તમારી વસ્તુઓ, આ બધા સાથે તમારો સંબંધ કેવી રીતે બદલાશે? આજની આ યાત્રા કોઈ બીજાની વાર્તા નથી, આ તમારા જ ભવિષ્યની વાત છે. આત્મા જ્યારે દેહને છોડશે ત્યારે પહેલા ચોવીસ કલાકોમાં શું થશે? કઈ વિવશતા તેને પાછી ઘરના દરવાજા સુધી લઈ આવશે? ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે, આ વાપસી સંયોગ નથી. આની પાછળ એક ઊંડું કારણ છે, જે મોહકર્મને મુક્તિના દોરાઓથી વણાયું છે. પણ થોભો, ઘરમાં પ્રવેશતા જ આત્મા સૌથી પહેલા શું શોધે છે? તે કઈ એક વસ્તુ છે જેનો મોહ મૃત્યુ પછી પણ નથી તૂટતો? આ સાંભળીને તમે દંગ રહી જશો.
આ રહસ્યને સમજવા માટે સમયનું પૈડું પાછળ ફેરવીએ. વાર્તા શરૂ થાય છે તે ક્ષણથી જ્યારે યમદૂત પહેલીવાર પૃથ્વી પર ઉતરે છે અને અહીંથી જ ખુલે છે જીવન અને મૃત્યુ વચ્ચેનો અસલી દરવાજો. હવે ધ્યાનથી સાંભળજો, કારણ કે આગળનું દરેક વાક્ય એક સંકેત છે, એક એવો સંકેત જે તમારી આત્મા સુધી પહોંચી જશે. યમદૂતોનું પ્રાગટ્ય અને આત્માની મૂંઝવણ.
વાર્તા શરૂ થાય છે તે ક્ષણથી જ્યારે મનુષ્યના છેલ્લા શ્વાસ ચાલી રહ્યા હોય છે. ગરુડ પુરાણ કહે છે કે જેમ જેમ મૃત્યુ નજીક આવે છે, આંખો ઝાંખી થવા લાગે છે, સાંભળવાની શક્તિ ઓછી થાય છે, ધીમે ધીમે મગજ કામ કરવાનું બંધ કરી દે છે. પછી આવે છે તે અંતિમ પળ જ્યારે આત્મા શરીર છોડવા માટે તૈયાર થાય છે. તે જ સમયે તેની સામે બે ભયાનક યમદૂત પ્રગટ થાય છે. તેમનું રૂપ એટલું ડરામણું હોય છે કે પાપી માણસ તેમને જોતા જ ધ્રુજી ઉઠે છે. ઘણીવાર ભયથી મળમૂત્રનો પણ ત્યાગ કરી દે છે. તેમની આંખો અંગારા જેવી દહેકે છે. હાથમાં યમપાશ એટલે કે ફાંસો હોય છે. ચહેરો કઠોર, ભાવહીન. જેમ જ આત્મા શરીરથી અલગ થાય છે, તે થોડી પળો માટે સ્તબ્ધ રહી જાય છે. તે નીચે પોતાનું મૃત શરીર જુએ છે, પરિવારને ચીસો પાડતા રડતા જુએ છે. તે કોશિશ કરે છે બધાને સ્પર્શ કરવાની, વાત કરવાની કે કહેવાની, હું અહીં જ છું, હું મર્યો નથી. પણ તેનો સૂક્ષ્મ અવાજ ભૌતિક દુનિયા સુધી પહોંચતો જ નથી. આ તેના માટે અત્યંત ભ્રમિત કરનારી સ્થિતિ છે. તે પોતાના જ ઘરમાં અદૃશ્ય મહેમાન બની જાય છે. મૃત્યુના પ્રથમ ત્રણ મિનિટ, કર્મદર્શન. પણ થોભો, શું તમે જાણો છો કે મૃત્યુના કેવળ ત્રણ મિનિટ પછી એક એવું રહસ્ય ઘટે છે જે તમારી ઊંઘ ઉડાડી દેશે? આ જ ત્રણ મિનિટ નક્કી કરે છે કે આગળ આત્માની યાત્રા કેટલી ભયાવહ હશે. તે રહસ્ય પર આગળ આવીએ. પહેલા સમજો કે યમદૂત આત્મા સાથે કરે છે શું. જેમ જ આત્મા સંપૂર્ણપણે મુક્ત થાય છે, યમદૂત તેને તરત જ પોતાના પાશમાં બાંધી લે છે. તે સૂક્ષ્મ શરીરનો આકાર કેવળ અંગૂઠા જેટલો હોય છે. તે પોતાની ઈચ્છા વિરુદ્ધ ઘસડાતા ચાલવા માટે મજબૂર થઈ જાય છે. વિચારો તે પીડાને. તમારા લોકો તમારા મૃત શરીરની પાસે રડી રહ્યા છે અને તમે દોરડાઓથી બંધાયેલા બે ડરામણી આકૃતિઓ સાથે ઘસડાઈ રહ્યા છો. જો તમે આ ક્ષણ અનુભવી રહ્યા હો તો કોમેન્ટમાં લખો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ પછી યમદૂત તેને એક અદ્ભુત દ્રશ્ય બતાવે છે, તેના જીવનનો એક નાનકડો ચલચિત્ર, જેમાં દરેક પાપ, દરેક પુણ્ય બધું દેખાય છે. અને પછી શરૂ થાય છે ચોવીસ કલાકની રહસ્યમય યાત્રા, જે તેને પાછી તે જ દહેલીજ પર ઊભી કરી દે છે જ્યાંથી વાર્તા શરૂ થઈ હતી.
હવે આવીએ તે પ્રશ્ન પર, મૃત્યુના બરાબર ત્રણ મિનિટ પછી શું થાય છે? મનને શાંત કરો. આ ગરુડ પુરાણનું સૌથી ઊંડું રહસ્ય છે, જેને દરેક ઇન્સાનને જીવતે જીવ જાણવું જોઈએ. જેમ જ યમદૂત આત્માને પાશમાં જકડે છે, સમય જાણે અટકી જાય છે. બરાબર ત્રણ મિનિટ સુધી આત્મા એક અદ્ભુત અનુભવમાંથી પસાર થાય છે. તેને પોતાના આખા જીવનનો ચલચિત્ર દેખાય છે. આને કહે છે કર્મદર્શન. જન્મથી લઈને મૃત્યુ સુધીની દરેક ઘટના, દરેક વિચાર, દરેક કર્મ, પછી ભલે તે કેટલુંય નાનું કે છુપાયેલું કેમ ન હોય, બધું જ વીજળીની જેમ ચેતનામાં કોંધે છે. ક્યારે તમે નિસ્વાર્થ મદદ કરી, ક્યારે કોઈ ભોલાને દગો આપ્યો. આ જ્ઞાન જીવન જીવવાની રીત બદલી નાખે છે. આજના સમયમાં આ શિક્ષણ દુર્લભ છે, એટલા માટે લોકો અજાણતામાં પાપ કરતા રહે છે. જો તમે નથી ઈચ્છતા કે આવું તમારી સાથે થાય, તો આ સત્યને ધ્યાનથી સાંભળો, કારણ કે આ જ તમારું ભવિષ્ય બદલી શકે છે.
એંશી હજાર યોજનની ભયાવહ યાત્રા. આ ત્રણ મિનિટ પછી યમદૂત આત્માને યમલોક તરફ ઘસડવાનું શરૂ કરી દે છે. પણ થોભો, આ યાત્રા સાધારણ નથી. આ છ્યાસી હજાર યોજનનો માર્ગ છે, એટલે કે લગભગ દસ લાખ કિલોમીટરથી પણ લાંબો રસ્તો. આ રાહ અંધકારમય છે, ભયાવહ છે, દરેક પગલે અસહનીય પીડા મળે છે. શું તમે જાણવા માંગો છો કે તે વીરાન રાહ પર આત્માને કઈ ખોફનાક વસ્તુઓનો સામનો કરવો પડે છે? ગરુડ પુરાણ જણાવે છે, ત્યાં ન સૂર્યની રોશની આવે છે, ન તારાની. ચારે તરફ ઘનઘોર અંધકાર રહે છે. ન કોઈ વૃક્ષ, ન જળનો સ્ત્રોત. ક્યાંક જમીન તપેલા તાંબા જેવી, ક્યાંક તીક્ષ્ણ કાંટા અને તીવ્ર પથ્થરો. યમદૂત જ્યારે તેને ઘસડે છે તો પીડા એવી જ થાય છે જેમ ન ખુલ્લા પગે અંગારાઓ પર ચાલવું. ભયાનક ભૂખ અને તરસ સતાવે છે. તે એક ટીપા પાણી માટે ગિડગિડાવે છે, પણ યમદૂત ઠહાકા લગાવે છે. જ્યારે તે થાકીને પડે છે, લોખંડના ચાબુક વરસે છે. તેના પાપ ગણી ગણીને સંભળાવવામાં આવે છે. સેંકડો કૂતરા, ઝેરી સર્પ વીંછી ઘાત લગાવે છે. તે ઝપટે છે, સૂક્ષ્મ દેહને નોચી નાખે છે. તે ચીસો પાડે છે, પોતાનાઓને પોકારે છે, પણ તે અંધારામાં કોઈ સાંભળતું નથી. આ યાત્રા ચોવીસ કલાક ચાલે છે અને પછી બાર કલાક બાદ યમદૂત અચાનક રોકાઈ જાય છે. કેમ? શું છે આ રહસ્યમય પડાવ?
ઘરમાં અદૃશ્ય કેદી, તેર દિવસની પીડા. હવે પ્રશ્ન ઊભો થાય છે, ઘરમાં પ્રવેશતા જ તે શું જુએ છે? કોની સાથે વાત કરવાની કોશિશ કરે છે? કયું કડવું સત્ય તેને તોડી નાખે છે, જેનાથી આગામી તેર દિવસ નરક જેવા લાગે છે? શું તમારા ઘરમાં ક્યારે કોઈ પ્રિયજનનું મૃત્યુ થયું છે? શું તમે અનુભવ્યું કે રૂમમાં કોઈ બીજું પણ છે કે અચાનક ઠંડી હવાનો ઝોંકો સ્પર્શ કરીને નીકળી ગયો? ગરુડ પુરાણ કહે છે, આ ભ્રમ નહોતું. તે જ આત્મા હતી જે પ્રેત રૂપમાં તમારી પાસે ઊભી હતી. મોહ તેને અંદર ખેંચી લાવે છે. તે પોતાના રૂમમાં જાય છે, પ્રિય વસ્તુઓ જુએ છે, દરેક ખૂણામાં યાદો ફનફોસે છે. તે બાળકોને જુએ છે, જીવનસાથીને રડતા વિલાપ કરતા જુએ છે, માતા પિતાને તૂટતા જુએ છે અને પોતે પણ છટપટાવા લાગે છે. તે સ્પર્શ કરવાની કોશિશ કરે છે, અવાજ આપે છે, હું અહીં જ છું, હું મર્યું નથી. પણ ન તે સ્પર્શ કરી શકે છે, ન કોઈ તેને સાંભળી શકે છે. આજ તે પહેલું અને સૌથી કડવું સત્ય છે. તે પોતાના જ ઘરમાં અજાણી બની ચૂકી છે. એક એવું અસ્તિત્વ જેનું હોવું ન હોવા બરાબર છે. આની સાથે એક બીજો કષ્ટ આવે છે, તીવ્ર ભૂખ અને તરસ. યાત્રાએ બધી ઊર્જા છીની લીધી છે. ભોજન સામે છે, પાણી સામે છે, પણ તે એક કણ પણ લઈ શકતી નથી.
પિંડદાન, આત્મા માટે નવા શરીરનું નિર્માણ.
તો આત્મા તેર દિવસ કેવી રીતે રહે છે? ઉત્તર છે, પિંડદાન. પરિજન જ્યારે મંત્રો સાથે પિંડદાન કરે છે, ભૌતિક અંશ આ લોકમાં રહી જાય છે. કાગડા કે ગાય તેને ખાઈ લે છે અને તેનો સૂક્ષ્મ સાર વાયુમાં વિલીન થઈને આત્મા સુધી પહોંચી જાય છે. જેમ ફૂલની સુગંધ અડક્યા વગર તૃપ્ત કરે છે, તેમ જ પિંડદાનની ઊર્જા આત્માને પોષણ આપે છે. અને આ ઊર્જા કેવળ તૃપ્તિ નથી કરતી, તે એક નવું શરીર પણ ઘડે છે, યાતના દેહ, પ્રેત શરીર. પહેલા દિવસના પિંડથી માથું બને છે, બીજા દિવસથી ગરદન અને કભા, ત્રીજા દિવસથી હૃદય અને આ જ રીતે દસમા દિવસ સુધી આખું સૂક્ષ્મ શરીર તૈયાર થઈ જાય છે. દસમા દિવસ સુધી આત્મા અંગૂઠા જેટલી નથી રહેતી, તે પૂર્ણ પ્રેત શરીર પામી લે છે. દરવાજા. તેરમા દિવસે અંતિમ બંધન. પણ પરીક્ષા અહીંથી શરૂ થાય છે. અગિયારમા અને બારમા દિવસે તે જુએ છે, ઘર સામાન્ય થઈ રહ્યું છે. ભવિષ્યની વાતો, સંપત્તિ અને જવાબદારીઓ. તેને લાગે છે જેને તેણે જીવન આપ્યું તે જ લોકો તેને ભૂલી રહ્યા છે. આ એકલતા તેને અંદરથી તોડી નાખે છે. આ માનસિક પીડા શારીરિક યાતનાથી પણ ઊંડી હોય છે. અને પછી આવે છે તેરમો દિવસ. અંતિમ ક્રિયાઓ થાય છે, શ્રાદ્ધ અને ભોજનની તૈયારી. ઘરના દ્વાર પર બે મહાભયાનક દૂત ઊભા હોય છે, યમ અને કાળ અતિવાહક દૂત. તેમનું કાર્ય માર્ગ બતાવવાનું નહીં, બળપૂર્વક પકડીને દરેક હાલતમાં યમલોક લઈ જવાનું છે. આત્મા મોહમાં બંધાયેલી છે, ઘર છોડવા નથી માંગતી. આ જ કારણ છે, તેરમાનું ભોજન જ્યારે ઘણા લોકો સાથે બેસીને ખાય છે, ત્યાં વિશાળ પ્રાણ ઊર્જાનો ઘેરો બને છે. તે જ શક્તિથી યમ અને કાળ આત્માને પકડી લે છે. તેરમાનું ભોજન એક આધ્યાત્મિક જાળ બની જાય છે. આત્મા તડપી ઉઠે છે. તેને લાગે છે હવે લોકો શોક નહીં, પણ રસમ નિભાવી રહ્યા છે. જેમ જ ભોજન અને અંતિમ પિંડદાન પૂરું થાય છે, યમ અને કાળ ઝપટે છે. તે બાળકો અને જીવનસાથીને વળગીને બચવા માગે છે, પણ કોઈ તેને બચાવી શકતું નથી. બંને દૂત તેને ખેંચે છે, દહેલીજથી બહાર ઘસડી લઈ જાય છે. આત્મા છેલ્લી વાર ઘરને જુએ છે અને અનંત અંધકારમાં વિલીન થઈ જાય છે. તેર દિવસનો ઠહેરાવ સમાપ્ત થયો. પણ આ અંત નથી, આ તો ન્યાયની શરૂઆત છે. હવે આત્મા સીધી યમરાજના દરબાર તરફ લઈ જવામાં આવી રહી છે. વૈતરણી નદી અને યમરાજનો દરબાર. મિત્રો, આજે તમે એ અણસુણ્યું રહસ્ય જાણ્યું જેના વિશે લોકો વાત કરતા પણ ડરે છે. તમે સમજી ગયા કે કેમ આત્મા ચોવીસ કલાક પછી ઘર પાછી ફરે છે અને તેર દિવસ અદૃશ્ય કેદી બનીને ભટકે છે. આ વાર્તા શીખવે છે, સાંસારિક મોહનું બંધન કેટલું શક્તિશાળી, કેટલું પીડાદાયક છે. આ જ મોહ આગળની યાત્રાથી રોકી દે છે અને આત્મા કષ્ટ ભોગવવા માટે મજબૂર થઈ જાય છે.
આજે તમે ગરુડ પુરાણના ગૂઢ જ્ઞાનથી પરિચિત થયા, જેને નવ્વાણું ટકા લોકો જાણતા નથી કે જાણવા માંગતા નથી. પણ યાદ રાખજો, આ કેવળ પહેલો પડાવ છે, સૌથી નાનો પડાવ છે. સૌથી ભયાનક પરીક્ષા હવે શરૂ થશે. હવે આત્મા અંધકારની પેલે પાર સીધા યમરાજના દરબાર તરફ છે. કલ્પના કરો, હજારો સૂર્યો જેવું તેજ, વિશાળ સિંહાસન. એક તરફ દંડ લઈને કાળ, બીજી તરફ ચિત્રગુપ્ત વિશાળ વહી ખાતું ખોલીને બેઠા છે, જ્યાં જન્મથી મૃત્યુ સુધીનો દરેક વિચાર, દરેક કર્મ લખેલો છે. વિચારો, જ્યારે તમારું નામ પુકારવામાં આવશે અને તમારા કર્મ ઊંચા અવાજમાં વાંચવામાં આવશે, તો તમને કેવું લાગશે? પણ તે પહેલાં દરેક આત્માને વેતરણી પાર કરવી પડશે. લોહી, પરુ, હાડકાં અને વાળથી ભરેલી ભયાનક નદી. કેટલીક આત્માઓ પાર કરી જાય છે. પાપી આત્માઓ ભયાનક જીવો દ્વારા નોચાઈ જાય છે. આ તો શરૂઆત છે અને વધુ ઊંડા રહસ્ય આગળના ભાગમાં આવશે. જો આ વિડીયોએ તમને વિચારવા મજબૂર કર્યા છે, તો લાઇક કરો, અમારું મનોબળ વધારો. જો તમે માનો છો કે આ જ્ઞાન અંધકારમાં દીવો છે, તો કમેન્ટમાં લખો હર હર મહાદેવ અને અમારી ચેનલ ધર્મવાસ્તુને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.